વડોદરા જિલ્લા શિક્ષણ સમિતિની કચેરી ખાતે આરટીઓ વડોદરા તરફથી શાળાના વાહન ચલાવતા વાહન ચાલક ડ્રાઈવરો માટે ટ્રેનિંગનું આયોજન. વડોદરા જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી ખાતે આજે આરટીઓ વડોદરા તરફથી શાળાના વાહન ચલાવતા વાહન ચાલક ડ્રાઈવરો માટે ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. રોડ સેફટી અંગેની ટ્રેનિંગ ઉપરાંત રાઇટ ટુ એજ્યુકેશન હેઠળ મફત શાળા સુધી પહોંચાડવાની વ્યવસ્થા અંગેની પણ માહિતી ડ્રાઈવરો તેમજ શાળાના આચાર્યો અને અન્ય જવાબદાર લોકોને આરટીઓ વડોદરાથી આવેલા ઇન્સ્પેક્ટરો સહિતની તેમની ટીમે આપી હતી. મોટી સંખ્યામાં શાળાના ડ્રાઈવરો તેમજ આચાર્ય, શિક્ષકો અને જવાબદાર લોકોએ આ શિબિરનો લાભ લીધો હતો.
વડોદરા આયોજિત આજરોજ ચાર તાલુકાની ટ્રાન્સપોર્ટેશન સુવિધા ધરાવતી શાળાઓના આચાર્યશ્રી, ડ્રાઈવર અને વાહન માલિકને બોલાવવામાં આવે છે. 1થી 5 ધોરણના બાળકો અને 1થી 8 ધોરણના બાળકોને ઘરથી 5 કિલોમીટરના અંતરે અને 3 કિલોમીટરના અંતરે દૂર આવેલી શાળાના બાળકો જે રેગ્યુલર શાળામાં શિક્ષણ કાર્ય મેળવી શકે એ માટે આ યોજના સરકારશ્રીએ શરૂ કરેલ છે. આજરોજ ચાર તાલુકાની તાલીમ આપી છે. અગાઉ ચાર તાલુકા સાવલી, ડેસર, વડોદરા અને વાઘોડિયાને આ તાલીમ પૂર્ણ કરેલ છે. તાલીમના માધ્યમ થકી એક જ છે કે સરકારશ્રીની પ્રાથમિક શાળાઓમાં બાળકો ગુણવત્તાલક્ષી શિક્ષણ મેળવે છે, સાથે મફત ટ્રાન્સપોર્ટેશન સુવિધા પ્રાપ્ત કરી રહી છે, ત્યારે વિદ્યાર્થીઓની કેપેસિટી બિલ્ડિંગ વધે અને વિદ્યાર્થી નિયમિત સમયસર પહોંચે, શાળામાં 100% નામાંકન થાય અને 0% ડ્રોપઆઉટ બને એ દિશાનો આ પ્રયત્ન થયો છે. ત્યારે વિદ્યાર્થીઓને આ સુવિધાથી ઘણો બધો એક લાભ થયો છે કે નિયમિત બન્યો છે અને બાળકો એ શાળાએ નિયમિત આવતા થયા છે. પ્રાથમિક શાળા એક પાયાનું અને આવશ્યક શિક્ષણનું અંગ છે, ત્યારે સમાજની અંદર જેટલી અપેક્ષાઓ શિક્ષક પાસે છે અને શાળા પાસે છે, એ શાળાઓ સાથે શિક્ષકો અને અમારી IT કચેરી અને અમારા સીઆરસી કોઓર્ડિનેટર અને સમગ્ર શિક્ષણની ટીમ દ્વારા આ પ્રકારે દર વર્ષે અમે તાલીમ આપી રહ્યા છે.
આજે અમે આરટીઓ તરફથી આવીએ છીએ, આરટીઓ વડોદરા. અમને સાહેબનો મેસેજ હતો, પાંડે સાહેબનો, કે અમારા ડ્રાઈવરો જે છે એને તાલીમ માટે આવો. એટલે મેઇન અમે રોડ સેફ્ટીની ટ્રેનિંગ આપવાના છીએ અને વધુમાં જે રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ છે એ અંતર્ગત સરકારની જે સરકારી શાળામાં જે બાળકો ભણે છે એના અમુક અમુક અંતર આપેલા છે ધોરણ વાઇઝ. જો બાળકો એનાથી દૂર રહેતા હોય તો એને આવવા જવા માટે સરકાર મફત ફેસિલિટી આપે છે. તો એમાં એ વાહનમાં શું હોવું જોઈએ, વાહનમાં શું ફેરફાર કરાવવાનો હોય, આરટીઓથી પરમિટ લેવાની, કયા કયા પ્રકારની પરમિટ લેવાની હોય, શાળાના આચાર્ય સાહેબે કયું કામ કરવાનું હોય, ડ્રાઈવરના જે માલિક છે વાહનના એમને શું કરવાનું હોય. અને આ માત્ર લાઇટ મોટર વ્હીકલ એટલે કે જે વ્હાઇટ નંબર પ્લેટવાળા વાહનો છે એના માટે છે. આમાં અન્ય કોઈ પણ વાહનનો સમાવેશ થતો નથી. એટલે એ લોકોએ પરમિટ લેવાની અને શું ફેરફાર કરાવવાના એના માટે અમે તાલીમ આપવાના છીએ.